તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે સૌથી મોટા સમાચાર મળ્યા ચૈતરભાઈ વસાવાને લઈને કે ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબે આજે સૌથી મોટો ખુલાસો કર્યો. વકીલ સાહેબે એવું કીધું કે પહેલી વાર તો તમે જોયું હશે કે વકીલ સાહેબે સમયગાળો માગ્યો, ત્યાર પછી આપણે એ પણ જોયું કે ચૈતરભાઈ વસાવાનું નામ નોટિસ બોર્ડ ઉપર ન આવ્યું. ત્યાર પછી આપણે એ પણ જોયું સાહેબ કે ફરી મુદત પડી ગઈ. ત્યાર પછી આપણે એ પણ જોયું કે સિનિયર વકીલ અને જુનિયર વકીલ કે જે એમના કામથી થોડાક દૂર જતા રહ્યા હતા ને જેના કારણે હડતાલ થઈ ને એ હડતાલના કારણે વકીલ સાહેબ ક્યાંક ને ક્યાંક એ ચૈતરભાઈ વસાવાનો કેસ હાઈકોર્ટ સુધી ન લઈ જઈ શક્યા. પણ હવે સાહેબ આ બધાની વચ્ચે એન્ટ્રી થાય છે મેહુલભાઈ બોઘરાની. હવે તમને ખબર છે મેહુલ સાહેબની એન્ટ્રી સાહેબ કેટલી ખતરનાક એમની એન્ટ્રી હોય, કેમ કે આખા ગુજરાતની અંદર સાહેબ જો સારામાં સારા વકીલાત કરતા હોય તો એ છે મિત્રો મેહુલભાઈ. અને લોકો તો દિલથી સાહેબ મેહુલભાઈને એટલા મોટા જ્ઞાની માને ને ભાઈ કે જેની કોઈ વાત જ ન પૂછાય, કેમ કે મેહુલભાઈ ખાલી નામ લઈને એટલે કાફી થઈ જાય. એટલે કે આ મેહુલભાઈ કે જે હવે ખરેખર ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં હશે. મિત્રો, જ્યારે ચૈતરભાઈ વસાવાને જેલમાં લઈ ગયા, જ્યારે એમને જેલમાં લઈ ગયા ત્યારે આપણે એ પણ જોયું કે ચૈતરભાઈ વસાવાને બચાવવા માટે ક્યાંક ને ક્યાંક એ બધા મીડિયાવાળા સૌથી પહેલાં મેહુલભાઈ જોડે ગયા હતા. એટલે કે મેહુલભાઈ બોઘરા સાહેબે પણ કીધું હતું કે આ અન્યાય થયો છે, હાફ મર્ડરના કેસમાં ત્રણસો સાતની કલમ લાગતા ચૈતર વસાવાને જેલ થઈ ભાઈ. હવે આ જેલની અંદર હજી સુધી છૂટતા નથી, પણ સાહેબ ત્રણ દિવસ માટે જેલની બહાર આવશે, પણ અગિયાર તારીખના દિવસે ફરી એ જે એમનો પહેલો કેસ હતો એ જ ચાલવાનો છે ભાઈ. એટલે જે હાફ મર્ડરનો કેસ છે એ ચાલશે. અત્યારે ત્રણ દિવસ માટે એ માટે બહાર આવશે કેમ કે ધારાસભ્ય છે ને. બીજી વાત કે હમણાં એક ચોમાસાનું બજેટ આવવાનું છે, એને લઈને ચૈતરભાઈ વસાવા બહાર આવી રહ્યા છે, એટલે એને લઈને ચૈતરભાઈ વસાવા બહાર આવી રહ્યા છે. બાકી જે પહેલાંનો એમનો કેસ હતો એ અગિયાર તારીખથી એ કેસ જ ચાલશે ભાઈ. અને એની અંદર શું ખરેખર એમને જામીન મળે છે કે નથી મળતા એ તો સાહેબ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ખબર પડશે. તમને શું લાગે મને એક કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો કે શું ચૈતરભાઈ વસાવાને જામીન મળશે કે નહીં મળે. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.